તમે રૂબરૂ આવીને રજૂઆત કરો રાઇટિંગમાં.
પણ સર, હવે તો તમે નોર્મલાઇઝેશન આવી જશે તો હવે કઈ રીતનું કરવાનું સર એમાં? અમે તો માર્કિંગ અમારું નેગેટિવ ડાઉન થઈ ગયું છે સર.
હા ભાઈ, તને રિઝલ્ટ આપી દીધું, નિમણૂક આપી દીધી,
પણ એવું તો ના, ઓર્ડરનો તો નહીં થયું સર, પણ હવે અમારે શું કરવાનું એમાં?
થઈ ગયો ઓર્ડર? તો રૂબરૂ આવીને રજૂઆત કરવાની,
ઓકે, તો નિરાકરણ તો આવી જશે ને?
નિરાકરણ લાવવું જ છે મારે.
એ સારું સર. હને.
રૂબરૂ આવીને રજૂઆત કરો કે ભાઈ આટલા આટલા પ્રશ્નો ખોટા છે અને ચિત્તો તો હમણે મોદી સાહેબ બે વર્ષ પહેલા કે ચાર વર્ષ પહેલા બહારથી લાવે, ચિત્તો ભારતમાં છે જ નહીં, આખા ભારતમાં નહીં.
જી. હા, એટલે સર અમારે બી એ જ ક્વેરી છે કે સર ગુજરાતમાં એમ સાચો આપેલો છે, એટલા માટે જ અમારે સર જે ત્રણ વખત અમે વાંધા અરજી કરીને ત્રણે ત્રણમાં એ પ્રશ્ન એવો ને એવો જ રહ્યો છે, એટલા માટે સર.
હું એક નંબર આપું, એને તું ફોન કર.
જી.
એ જે સુધારતો નથી ને, એટલે એ જવાબ ચિત્તો આવે જ નહીં, કોઈ સંજોગોમાં ચિત્તો આવે જ નહીં.
હા સર, અમે જીસીઆરટીનું પણ પ્રૂફ મૂકેલો હતો એમાં.
ચિત્તો દક્ષિણ નહીં, પણ ચિત્તો તો હમણાં મોદી સાહેબ લાયા, ચિત્તો એ પહેલા હતો જ નહીં.
હા, તો અમારે પણ સર એ જ કહેવાનું છે.
અને ભારતમાં ગુજરાતમાં ક્યાંથી ચિત્તો આવે?
અમારે સર એ જ કહેવાનું છે કે સર ગુજરાતમાં તો છે જ નહીં હમણાં.
હું તને નંબર આપું, ત્યાં તમારા આખા તું ગ્રુપમાં બધા નંબર નાખી દે, એને તમે સતત ફોન કરો.
હા. જી.
એ કણપો જેને હું કહું છું એ માનતો નથી, એટલે હું રિઝલ્ટ પ્રસિદ્ધ કરતો નથી.
જી જી. જી.
કારણ કે આ જે અમુક અમુક માનો કે સાબરમતી નદીનો જે પ્રશ્ન છે એ બી એટલો જ ગૂંચવાડા ભર્યો છે કે એને કંઈક કોઈ તળાવમાંથી નીકળે છે, એ એના બદલે બીજું કંઈક લખાય છે.
હા હા. જી સર.
એ અધિકારોમાં એને નથી પ્રોપર. એ સિવાય પેલી અમુક અમુક માનીની જોડણી સાચી છે એને ખોટી આપે છે અમુકને, અમુક અમુક લખેલું છે સાચું છે.
હા સર. હા સર, એમાં અમારે એવા પણ ઘણા બધા ક્વેશ્ચનો છે, જોડણીઓ સાચી છે એ પણ.
બધા ક્વેશ્ચન સાથે તમે હું જે નંબરો આપું ત્યાં આખા ગુજરાતમાંથી તમે એને ફોન કર્યા કરો કે ભાઈ આ આનું શું નિરાકરણ આવે.
જી. હા હા હા. જી.
તમારે એક જ કહેવાનું કે ભાઈ અમે હાઈકોર્ટમાં જઈશું કાં તો અમે આંદોલન કરીશું, બસ.
જી જી જી.
તમને કોઈ જ દ્વેષભાવ થશે નહીં. હું હું પોતે સેક્રેટરી બોલું છું, હું ઉમેદવારોના હિત માટે લડું છું.
જી સર. જી જી સર, એટલે સર અમે એટલા માટે આપને ફોન કર્યો.
મેં નહીં તો હું પ્રસિદ્ધ ના કરી દે, મારે નથી કરવું એવું, મારે પ્રસિદ્ધ કરવું જ નથી.
જી સર. ના ના, સાચી વાત છે સર. હા જી સર, એટલે અમે સર અમારું, હા, એટલે માર્કિંગ વધેલું હતું ને તો સર એમાં આ રદ થાય ને એમાં અમારું માર્કિંગ ડાઉન થઈ ગયું અને જેને અટેમ્પ નથી કર્યા એ લોકો વધી ગયા, એટલા માટે સર.
એમ નહીં, તમારું જો વ્યક્તિગત કોઈનું હિત જોવામાં ના આવે, વ્યક્તિગત તમને શું ફાયદો છે વ્યક્તિગત ના હોય.
જી જી.
આમાં સામૂહિક જે પ્રશ્ન થતો હોય કે ભાઈ દરેકને નુકસાન થાય છે, એક વ્યક્તિને નુકસાન થાય તો ચલાવી જ ના લેવાય, એક બી વ્યક્તિને ચલાવાય નહીં.
જી.
પણ અમુક છોકરાઓને એવું હશે કે એને એ વસ્તુ લખી હશે ને ખોટી હશે ને એને સાચી પડતી હશે ના બોલતો હોય, એવું નહીં.
જી જી સર, એવું બહુ બધાને થયું છે સર.
ના, પણ ચિત્તો તો આવે જ નહીં દુનિયામાં, એ સાબિત કરીને બતાવે.
હા હા, એટલે અમારો પણ કહેવાનો એ જ ક્વેશ્ચન હતો સર.
એને તમે જે મને મોકલ્યું છે ને, આમાં કેવું હોય કે પેપરો હું અમે ના કાઢતા, એ પેપર બીજી કંપની કાઢતી હોય અને કંપની દ્વારા જ આ બધું થતું હોય.
હા. જી જી. બરાબર છે.
હવે એને મેં પચાસ વાર કીધું કે ભાઈ તું સુધારી દે, મેં ઈમેલ કર્યા, કાગળ પત્રો લખ્યા છે, એને ફોન કરું છું, સાંભળતો જ નથી, વાત જ સાંભળતો નથી, એની મનમાની કરે છે.
જી, બરાબર છે. બરાબર છે.
એટલે સર એટલા માટે જ આપને ફોન કરવાનો છે.
એટલે તમારે તમે જો રૂબરૂ આવી શકતા હોય તો રૂબરૂ આવીને રજૂઆત કરો, અને તો હું તમને નંબરો આપું, તમે એના પર ફોન કરો કે ભાઈ આ સુધારી દે.
વાંધો નહીં સર, આપને નંબર પણ અમને આપી શકો છો અને
તમે તમે એક સાથે છે ને પાંચ છ છોકરાઓ આવો, બધાની જરૂર નથી, પાંચ છ આવો.
જી જી જી
અને પ્રશ્નો ખાસા બધા છે, મને વોટ્સઅપ પરથી ઘણા બધા પ્રશ્નો આવ્યા છે અને એના લીધે મારે કરવું જ પડશે.
જી જી સર.
આ સુધાર્યા વિનાનું રિઝલ્ટ આપવું નકામું છે.
જી સર. જી સર, એટલે અમારે સર મહેનત હતી ને એના કારણે સર થોડું ડગડગો થાય છે એના માટે.
એમાં શું થાય છે કે અમુક જણને ચાલીસ માર્ક ચાલીસ ટકા જ ના થાય તો પછી એ તો અંદર જ નહીં આવી શકે.
જી. હા સર, એટલે અમે સર નાઇન્ટી ટુ હતા અને હવે ડાયરેક્ટ ઘટીને સર છે ને સેવન્ટી એટ પર આવી ગયા છે, એના કારણે થોડું સર.
સેવન્ટી એટ થાય એટલે એંસી માર્ક જોઈએ, તમે બહાર નીકળી ગયા.
હા, એંસી. હા, એ એટલા માટે સર વારે ઘડીએ સર.
ના ના, લડી જ લેવું જોઈએ. આ નોકરીનો સવાલ છે, જિંદગીનો સવાલ છે, કોઈ પણ સંજોગોમાં છોડાય નહીં. હું એટલો પકડી રાખી રિઝલ્ટ કેટલું બધું પ્રેશર છે કે ભાઈ જલ્દી કરો જલ્દી, હું નથી કરતો, કારણ કે જ્યાં સુધી ના સુધરે ત્યાં સુધી નહીં થાય.
જી, એટલે હા. અને સર એમાં જેના વધી ગયા છે ને એ લોકો સર કોઈને સપોર્ટ કરવા માંગતા જ નથી સર.
એ વધી ગયા છે એ લોકો તો કંઈ લાગી ગયા છે એવું નહીં, વધી ગયા છે એ લોકો દોડમાં નીકળી જવાના છે એવું બી નથી કે લાગી નંબર લાગી જશે, પણ જે ખરેખર દોડી શકે એવો છે અને જેને સેવન્ટી એટ થઈ જાય તો એ બિચારો બહાર નીકળી જાય.
હા
એમાં ચાલીસથી નીચે તો કોઈ સંજોગોમાં જવાનું નથી હોય.
હા હા જવાનું નથી સર, એના કારણે સર.
એટલે આપણે જેને સિત્તેર પંચોતેર થતા હોય એ કદાચ આમાં આવી બી જાય. આપણે આ જે ઉત્થાપો કરી આપણે ખોટી રીતે વાત નથી, જેનું થતું હોય એનું જ થશે.
જી સર, સાચી વાત છે સર.
જેને ચાર સવાલ સાચા થવાથી જો માર્ક વધતા હશે વધશે ને ઘટતા હશે ને ઘટશે, એનાથી કોઈ ફેર પડતો નથી.
હા સર.
એકદમ પારદર્શક રહેવું જોઈએ.
જી સર, એટલે આમાં અમારા જે હા.
એટલે તમે છે ને, હું તમને કહી દઉં, તમે અહીંયા આવો.
જી સર.
તમે ક્યાં છોટાઉદેપુર બીજા અહીંના લોકલ છોકરાઓ નથી તમારા?
લોકલ સર, પેલા જે અમે ગ્રુપ બનાવ્યું છે એમાં બધા લોકલ છોકરાઓ છે સર, ગાંધીનગરના.
તમે એક ગ્રુપમાં ગ્રુપમાં મેસેજ નાખો ને કે આજે ચાર વાગે બધા અહીં આવવું, જેને વન વિભાગની રજૂઆત કરવી છે. વન વિભાગના એફકે સામે જેમને પ્રોબ્લેમ છે એને એ સચિવ ચાર વાગે મળશે.
સારું સારું. જી જી.
એવું ના સચિવે કહ્યું છે ચાર વાગે આવો, એવી હું પણ તમે ગ્રુપમાં એવું એક મેસેજ કરો કે ભાઈ હું ચાર વાગે અવેલેબલ છું.
ઓકે ઓકે. જી જી. ઓકે.
એમને કહો કે ચારથી પાંચમાં ગમે ત્યારે આવે,
જી જી જી.
ચારથી પાંચમાં ગમે ત્યારે. અને જો આજે નથી અનુકૂળ આવતું તો કાલે આવો.
જી, શ્યોર સર.
તમે મને એ નક્કી કહો તો પછી એવી રીતે હું મારું નક્કી કરું.
જી સર, તો આપને હું સર થોડું ચર્ચા કરીને આપને કહીશું.
તમે ચર્ચા કરી અને હું તમને બોલાવું છું એવી રીતે નહીં, તમે તમારે રજૂઆત કરવી જ જોઈએ, એવું નથી ના કરવી.
હા હા. જી જી. ના, એટલે સર અમે ચર્ચા એવું અમે એ કરી છે કે સર એક બે દિવસમાં ગાંધીનગર આ નોર્મલાઇઝેશન થાય એની પહેલાં ગાંધીનગર જઈને આપણે ચર્ચા કરીશું એવી ચર્ચા.
નોર્મલાઇઝેશન નહીં થાય જ્યાં સુધી પેપરની આન્સર શીટ ત્યાં સુધી નોર્મલાઇઝેશન ના થાય.
નહીં થાય હે ને? જી જી. બરાબર છે સર, અમે એવી ચર્ચા કરી છે કે એક બે દિવસમાં પહોંચીશું ત્યાં એમ.
એ પહેલાં હું આગળ જ નહીં વધવાનો, હું નોર્મલાઇઝેશન કરવા માગતો જ નથી.
જી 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 સર.
પહેલાં તો પહેલાં આ ક્વેશ્ચનનું સોલ્યુશન લાવવું પડે.
બરાબર છે.
જ્યાં સુધી સાઈડ પરથી લોન યાર, તમે ખબર નહીં પડતી તમને.
જ્યાં સુધી નોર્મલાઇઝેશનનો, જ્યાં સુધી પેપરના એક એક સવાલનો પ્રોપર ના થાય હંડ્રેડ પર્સન્ટ એક્યુરેસી, ત્યાં સુધી આગળ વધવાનું જ નથી, નહીં તો ઓર ઇસ્યુ થાય.
જી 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 સર. જી હા, એટલે સર એના માટે જ આપને ફોન કરવાનો હતો તો સર, બીજું કંઈ નહીં, અમારા માર્કિંગ ડાઉન થઈ જાય.
ના ના, તમે આવો. તમે ક્યારે આવો છો મને તમે અડધો કલાકમાં તમે આખું ગ્રુપમાં મેસેજ કરીને મને કીધું આને આજે આવો તો બહુ સારું.
જી જી સર.
આજે હું ફ્રી છું તો તમે આજે આવી જ જાઓ. અને આજે તમે ના આવી શકતા હોય તો તમારા ગ્રુપના ચાર પાંચ છ જણા તમારી શિફ્ટવાળા જેમને અન્યાય થયો છે એ લોકો આવે, હું કહું એવી રાઇટિંગમાં મને કાગળ આપે અને પછી હું પેલા પર ચડી બેસું કે આ રીતે ના ચાલે.
જી સર. જી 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 જી, કંઈ વાંધો નહીં સર.
આમે કદાચ ફિઝિકલ છે, કદાચ મોડું થશે,
જી જી
ઇઠ્યોતેરે અંદર નહીં આવો તો હાર જતા રહે.
જી સર, હા, એના માટે સર થોડું આ આની પછાડી એટલા માટે સર માથાકૂટ કરવી પડે છે.
ના, હવે તમે સીધું કમ્પ્લીટ વાત તમારી ગોઠવાઈ જાય પછી જ મને તમે વોટ્સઅપ કરજો.
જી જી સર, આપને વોટ્સએપ.
કોલ ના કરતા, ખાલી વોટ્સઅપથી મને કહેજો કે આવો છો, કેટલા વાગે આવો છો.
જી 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 સર, હને આભાર સર તમારો.
હા.